આજે શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા રાજકોટના સિનિયર ધારાશાસ્ત્રી આદરણીય શ્રી અનિલભાઈ દેસાઈ, અમારા રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ ઠાકર, અમારા પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ, અમારા અન્ય બે એડવોકેટ મિત્રો જિજ્ઞેશભાઈ, કમલેશભાઈની આગેવાની હેઠળ રાજકોટના પોલીસ કમિશનરશ્રીને જાગો લેવા પટેલ જાગો શીર્ષક હેઠળ જે પત્રિકા બહાર પાડવામાં આવી છે, આ પત્રિકા કોંગ્રેસ દ્વારા બહાર પાડવામાં આવી છે એવો અમારો સ્પષ્ટ આક્ષેપ પણ છે. બે કોમ વચ્ચે વૈમનસ્ય ઊભું કરવું એ કોંગ્રેસનો વર્ષો જૂનો સ્વભાવ છે. ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પાડો અને રાજ કરો એ કોંગ્રેસની વર્ષો જૂની નીતિ રહી છે. એટલે અમારો એવો સ્પષ્ટ આક્ષેપ છે કે કોંગ્રેસ હાર ભાળી ગઈ છે અને હાર ભાળી ગઈ છે ત્યારે ગમે એ નિમ્ન કક્ષાએ ઉતરવાની એમની તૈયારી હોય એવો આજે એમને ઘાટ સર્જ્યો છે. ત્યારે આઈપીસીની IT act હેઠળની કલમ હેઠળ આની સામે કોઈ પણ જવાબદારો એની સામે પગલાં લેવા જોઈએ એવી લાગણી આજે અમે પોલીસ કમિશનર શ્રી સમક્ષ વ્યક્ત કરી છે. અને આમાં સાયબર ક્રાઇમ દ્વારા જે તપાસ થાય એને એમાં કોઈ જવાબદાર ઠરે તો એની સામે પગલાં લેવા જોઈએ, ગુનો દાખલ થવો જોઈએ એવી અમારી સ્પષ્ટ લાગણી આજે અમે વ્યક્ત કરી છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.